EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આંકલાવ તાલુકાના ગંભીરા ગામમાં બની રહેલ નવનિર્માણ RCC રોડના કામમાં બાળમજૂરી કામ કરાવતો વીડિયો સામે આવ્યો. લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા બોલાવ્યો સપાટો. આંકલાવના ગંભીરા ગામમાં બનેલ RCC રોડ, જે કોન્ટ્રાક્ટર દ્વારા RCC રોડના કામમાં 18 વર્ષથી નાની ઉંમરના બાળક માટે મોટા સેફ્ટી શૂઝ પહેરાવી અને કાળઝાળ ગરમીમાં રોડનું કામ કરાવતા હોવાનો વીડિયો સામે આવ્યો, જે પણ બાળકને ચલાવવામાં મુશ્કેલી પડતી હોય તેવું લાગી રહ્યું છે. જેને લઈ લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા સ્થળ પર તપાસ કરવામાં આવી ત્યારે આવી અભ્યાસ કરવાની ઉંમરમાં બાળકો સાથે કામ કરાવતા હોય તે સરકારના કાયદા અને નિયમોને નેવે મૂકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જો આવા ઘોર બેદરકારીથી ચાલતા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.